જેતપુરમાં એક મહિલા જ મહિલાની દુશ્મન બની છે અને તે ગમે તે પ્રકારે હેરાન અને માનસિક ત્રાસ આપી રહી છે. મુંબઈની મહિલાએ જેતપુરની મહિલાના ફોટો અને ફોન નંબર સોશિયલ મીડિયામાં વાયરલ કરીને માનસિક હેરાન કરી રહી છે. જેતપુર તાલુકા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. કોણ છે આ મહિલા અને શા માટે તે બીજી મહિલાને હેરાન પરેશાન કરી રહી છે, જોઈએ આ સ્ટોરીમાં. ઘટના છે જેતપુર તાલુકાની અને જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ નોંધાઈ છે. જે મુજબ મુંબઈની રહેવાસી એવી ઇલીના શેખ નામની મહિલા વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે, જેમાં જેતપુર તાલુકામાં રહેતી એક મહિલાને ધમકી આપી હતી કે તેના પતિને છૂટાછેડા આપી દે અને ફરિયાદી મહિલા દ્વારા કરવામાં આવેલા ભરણ પોષણના કેસને પણ પાછો ખેંચી લેવાની ધમકી આપી હતી. જો તે આમ નહીં કરે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ફરિયાદી મહિલાએ આમ નહીં કરતા મુંબઈની આ ઉલીના શેખ ફરિયાદી મહિલાનો ફોટો, તેના બાળકો સાથેનો ફોટો વગેરે સોશિયલ મીડિયામાં વાયરલ કરી નાખ્યા હતા અને આ મહિલાને હેરાન કરવા માટે સોશિયલ મીડિયામાં મિત્રોને જણાવ્યું હતું, જેથી ફરિયાદી મહિલાના મોબાઈલ પર સતત બીભત્સ મેસેજ અને વિડીયો કોલ શરૂ થયા છે, જેને લઈને પીડિત મહિલાએ જેતપુર તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને તેને આધારે જેતપુર તાલુકા પોલીસે તપાસ શરૂ કરી છે. મુંબઈની આ ઉલીના શેખ શા માટે જેતપુરની આ મહિલાને હેરાન પરેશાન કરે છે, શા માટે તેને જેતપુરની આ મહિલાના ફોન નંબર, ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા, તે પણ જાણવું રસપ્રદ છે.
અમારે મારા પતિ સાથે છેલ્લા 4 વર્ષથી આ બનાવ ચાલુ છે અને કોર્ટમાં કેસ પણ છે અને પેન્ટિંગ છે અને ખોરાકી પણ પાસ થયેલી છે, એ લોકોએ કોઈ આપેલી નથી, તો એના માટે વોરંટ પણ નીકળેલ છે અને અત્યારે ફરાર છે.
હેલો.
તો છેલ્લા 4 મહિના પહેલાં એની કોઈ ઉલીના શેખ નામની જે લેડીઝ છે એની સાથે અફેર હોવાથી એ વ્યક્તિને મારે ઘેર ઈરાદાપૂર્વક મોકલેલી કે જા તું, અને એને મને એક આવી અને મને એમ કીધું કે હું સોશિયલ વર્ક છું, વર્ક કરું છું.
કંટ્રોલ રૂમ રાજકોટ ગ્રામ્ય. અચ્છા, ડૉક્ટર શહેનાઝબેન બાબીની ખ્યાતિ ક્લિનિકની મેડમને પેલા સાયબર ક્રાઇમમાં કોઈ પીએસઆઈ છે ને?
અને પછી એને મારા પતિ સાથે સામેના જે કેસ છે એ કે પાછા ખેંચી લે, નકર તને જાનથી મારી નાખે.
વાઘ સાહેબ ને? ચેતન ચેતન સાહેબ. હા હા, એમના નંબર છે.
એટલે મેં એક એમ કહીને એ જતી રહી. મેં આ કોઈ વસ્તુ કરેલ નહીં. એટલે પાછળથી તે ઉશ્કેરાય અને ફેસબુક ઉપર મારા ફોટા અને લખાણ અને મારા નંબર આપી અને કોમેન્ટ આપેલું છે કે એ ભરતભાઈ કે બીબી કા નંબર હે, એ ફોન નહીં ઉઠા રહી હે, કોઈ ભી હાલત મેં મેં ઉસકો નહીં છોડૂંગી.
હા હા, તો
આ બધું બન્યા પછી સતત મારી પર ફોન આવવા માંડ્યા. એટલે મેં એને તપાસ કરી તો એનું ફેસબુકમાં જે આઈડી છે એ ખુલતું નહોતું, એટલે મેં એને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી, એને 3 દિવસ પછી એક્સેપ્ટ કરી.
thank you. તમારો નંબર છે.
એટલે મેં બધું આ જોયું ને શોર્ટકટ પાડી અને બધું અરજી તૈયાર કરીને પોલીસ સ્ટેશને રજૂઆત કરી.
એ કદાચ તમારો નંબર છે, સેવ કરી લઉં ને. તમારો પર્સનલ નંબર.
એટલે એ લોકો 2-3 દિવસ તો કોઈ અરજીનો જવાબ પણ આપતા નથી. આથી હું મારા જે શહેનાજબેન બાબી છે, જે ઇન્ટરનેશનલ વુમન રાઇટ એસોસિએશનના મેન, એને લઈ અને રાજકોટ એસપી સાહેબ મીણા સાહેબને મળ્યા અને એ લોકો અહીંયા ફરિયાદ દાખલ કરવાની કરી. છતાં પણ એ લોકોને હજી એ ખબર નથી પડતી કે કયા કલમ આમાં લાગુ પડે. છતાં એને ખાલી 500 ને 506 બે જ મારી એફઆઈઆરમાં એ કલમ લીધેલી છે.
જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં જો ફરિયાદ દાખલ થઈ છે, આમાં જો એક મહિલા છે ફરિયાદ કરી છે કે જો એક સામા આરોપીમાં જો એક મહિલા છે જેનું નામ ઉલીના શેખ છે. આ ઉલીના શેખ જો છે એનો મિત્ર છે ભરત કરીને. આ ભરત વિરુદ્ધ જો અમારે અત્યારમાં જો ફરિયાદી છે એને અગાઉમાં પણ ફરિયાદો કરેલ હોય અને કોર્ટમાં ભરણ પોષણનો પણ કેસ ચાલતો હોય, તો એ કેસ પરત ખીચવા માટે આ જો અત્યારના કેસમાં જો આરોપી છે ઉલીના શેખ, આ ફરિયાદીને ફોર્સ વગેરે કરતી હોય, જેને એનો રોષ રાખીને આ જો આરોપી છે ઉલીના શેખ એ સોશિયલ મીડિયા ઉપર પણ એના નંબર પબ્લિક કરીને એને ધમકી વગેરે આપતી હોય, જેના લીધે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે.
કઈ ટાઈપની ધમકી એમણે આપેલી હતી, શા માટે ધમકી આપેલી હતી? જે આ ભરતનો ઉલ્લેખ આવે છે, ભરત અને ફરિયાદી મહિલા વચ્ચે શું સંબંધ છે અને જે આરોપી મહિલા છે એમની વચ્ચે શું સંબંધ છે, જેને લઈને આખી આ ઘટના ઉત્પન્ન થઈ છે, એ આખું આ શું છે?
જો ભરત અને ફરિયાદી મહિલા છે એ પતિ પત્ની છે અને જો ફરિયાદી બેન છે એને અગાઉમાં પણ ભરત વિરુદ્ધ 498 દાખલ કરાયેલી છે.
હવે ઘટનામાં એવું છે કે અમારો જે તાલુકો છે જેતપુર તાલુકો, એની અંદર નજીકના ગામમાં એક બેન છે અને એ બેન આપણા ખૂબ પરિચિત છે, શિક્ષિત છે, એમએ બીએડ છે, સરસ મજાની સ્કૂલ ચલાવે છે. પરંતુ એમના પતિનો કેસ પેન્ડિંગ છે અને લગ્નના 20 વર્ષ પછી એમને બે દીકરીઓ છે, 18 અને 14 વર્ષની. પરંતુ પતિ જે છે ભરતભાઈ ભુવા જેતલસરના, એ કોઈ પણ પ્રકારે એમને ભરણ પોષણ આપતા નથી, કોઈ દિવસ એ જીવે છે કે મરે જોતા નથી. પરંતુ એમની એક બેનપણી છે, સખી છે, હિન્દી ભાષી, અને એક ઉલીના શેખ કરીને છે. એ બેન એમને ત્યાં આવી અને એને ધાક ધમકી આપી ગઈ, ફોસલાવી ગઈ, પરંતુ બેન કંઈ હાથમાં આવ્યા નહીં. ટૂંકણમાં પતિને એમ છે કે આ જલ્દી મને છૂટાછેડા આપી જાય એટલે હું છૂટી જાઉં અને મારે કંઈ આપવું ન પડે. મૂળ મુદ્દો આ છે. પરંતુ એટલું જ નથી, ધીમે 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 આ રૂબીનાએ, આ ઉલીના શેખે એવું કર્યું કે આ બેન ઉપર વિડીયો અને ખરાબમાં ખરાબ વોઇસ મેસેજ ને બધું આપી દીધું ને બેનને બદનામ કર્યા કે બેન પોતે ખરાબ વ્યક્તિ છે, કોલ ગર્લ છે. એટલે તૂટી પડ્યા અમુક લોકો. પરિણામે રોજના 50, 100, 150 વોઇસ મેસેજ અને વિડીયો આવવા માંડ્યા.
રિપોર્ટર સુરેશ વાલિયા, જેતપુર.